રંગમંચ યુટ્યુબ પરિવારમાં હું ધરતી આજે એક સ્વરચિત કવિતાનું પઠન કરું છું. કવિતાનું શીર્ષક છે આપણી દોસ્તીનો દીપ. રંગમંચની રાણીઓ તમે અનોખી, હૃદયના તારથી બંધાયેલી સાચી સખી, પ્રેમ અને સ્નેહની મૂર્તિ છો તમે, એકબીજાના દુઃખમાં હામી છો તમે. તમારી વાતો મનની મીઠાશને મોહી લે છે, તમારી હાજરી હૃદયને સ્પર્શી લે છે. સુખ અને દુઃખમાં સાથે છો સદા, એકબીજાનો હાથ પકડી હૂંફ આપો છો સદા. આપણી દોસ્તીનો દીપ ઝગમગે હંમેશા, આપણી દોસ્તીનો દીપ ઝગમગે હંમેશા. જીવનના દરેક વળાંક પર સાથે રહીશું હંમેશા. રંગમંચની સખીઓ આપણી વાત, રંગમંચની સખીઓ આપણી વાત. ખુશ કરીએ હળવા થઈ પોતાની જાત, ભક્તિભાવે રંગાય સખીઓનો આ સાથ, રહે અકબંધ સદા પ્રભુનો હાથ.